આઠ વર્ષથી ટ્રક ચોરીના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડતી ઇચ્છાપોર સર્વેલન્સ સ્કોડ. પોલીસ કમિશનર શાસ્ત્રી તથા અધિક પોલીસ કમિશનર શાસ્ત્રી સેક્ટર બે તથા નાયબ પોલીસ કમિશનર શાસ્ત્રી ઝોન છ સુરત શહેર તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી જે ડિવિઝન નાઓની સૂચના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એસી ગોયલ તથા police sub inspector K P Jadeja તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો સાથે વર્કઆઉટમાં રહી છેલ્લા આઠ વર્ષથી ટ્રક ચોરીના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને પકડવા સારું અત્રેના પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ કવિતભાઈ મનુભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ અશોકભાઈ જોધાભાઈ નાઓ છેલ્લા ઘણા સમયથી આ બાબતે વર્કઆઉટ કરી અંગત બાતમીદાર મારફતે સંયુક્ત બાતમી હકીકત આધારે આરોપીને લોકેટ કરી ઇચ્છાપોર પોલીસ સ્ટેશનના ગુનાના આરોપીઓને નામે મોહમ્મદ અકરમ અકબાલુદ્દીન ખાન, ઉમ્ર વર્ષ ચાલીસ, ધંધો ડ્રાઈવર, રહેણાંક કૃતિકા ટ્રાન્સપોર્ટની ઓફિસમાં, દિયા કોમ્પ્લેક્સ, ગુડલાવ ચોકડી, હાઈવે નંબર આઠ, વલસાડ શહેર, મૂળ રહેવાસી હૈશી જયચંદ, થાના માંધાતા, જિલ્લો પ્રતાપગઢ, યુપી નાઓને લોકેશન આધારે સુરત ખાતેથી પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે.